Chhota Udepur ના નસવાડી તાલુકામાં ભારે વરસાદના કારણે અશ્વિન નદી બે કાંઠે વહેતી થઈ છે. રાજપુરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. રાજપુરા અને ગઢબોરિયાદ વચ્ચે આવેલો લો લેવલ કોઝવે પર પાણી ફરી વળતા લોકોના બહારનો સંપર્ક તૂટી ગયો છે. છેલ્લા પાંચ વર્ષથી આ સમસ્યાથી આ સમસ્યા હોવાથી સ્થાનિકો પરેશાન છે. ગ્રામજનોએ પુલ બનાવવાની માંગ કરી છે. પંચાયતે સરકાર પાસે ગ્રાન્ટની માંગણી કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય લેવાયો નથી. ગામના લોકો એકમાત્ર રસ્તા પર પાણી ઉતર ઉતરવાની રાહ જોઈ રહ્યા છે, જેના કારણે શાકભાજી અને દૂધ જેવી આવશ્યક ચીજોની અછત સર્જાય છે.
આ તો નદી અમારે કોલીબોરિયાની રાજપુરાની વચ્ચે છે જે
હવે કેટલા લોકો ફસાઈ ગયા છે?
એમાં ફસાયેલા સામે લોકો આવેલા, ઉતરવા તકલીફ છે.
આવવા જવા માટે બીજો કોઈ રસ્તો?
આ આવવા જવા માટે કોઈ બીજો રસ્તો છે નહીં.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદ પડતા અશ્વિન નદી બે કાંઠે વહી છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ અશ્વિન નદી છે અને સામેના કિનારે રાજપુરા ગામ આવેલું છે. રાજપુરા ગામમાં જવાનો આ મુખ્ય માર્ગ છે, ત્યારે તેના પર પાણી ફરી વળતા ચારસોથી પાંચસો લોકો અહીંયા ઘેરાઈ ગયા છે અને સંપર્ક વિહોણા બન્યા છે. રાજપુરા ગામના લોકો છેલ્લા પાંચ વર્ષથી મોટા પુલની માંગ કરી રહ્યા છે, પરંતુ તેની માંગણી સંતોષવામાં નથી આવતી. હાલ આ ગામ જ્યાં સુધી પાણી નહીં ઉતરે ત્યાં સુધી આ બહાર નીકળી શકે નહીં. આ ગામ બે થી ત્રણ દિવસ સુધી સંપર્ક વિહોણું રહેશે, જ્યારે તંત્ર દ્વારા આનું કોઈ અગોતરું આયોજન કરવામાં આવતું નથી. પાંચ પાંચ વર્ષથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદ પડી રહ્યો હોવાથી અશ્વિન નદી પણ બે કાંઠે વહી રહી છે. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.
Naswadi નગરમાંથી પસાર થતી અશ્વિન નદી ઉપરવાસમાં ભારે વરસાદના કારણે બે કાંઠે વહેતી રહી થઈ રહી છે. આ નદી જે બસો ગામોની તરસ છુપાવે છે અને સિંચાઈ માટે અત્યંત ઉપયોગી છે. નર્મદા નદીમાં ભળતી હોવાથી નર્મદાના જળસ્તરમાં પણ વધારો કરશે. આ સિઝનમાં પ્રથમ વખત નદીનું જળસ્તર વધતા લોકો નદીના કિનારે તેનું ભવ્ય દર્શન દ્રશ્ય જોવા માટે ઉમટી રહ્યા છે.
Chhota Udepur જિલ્લામાં નસવાડી તાલુકામાં ભારે વરસાદ પડતા નસવાડી નજીક આવેલી અશ્વિન નદી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, નસવાડી ગામને ચીરીને પસાર થતી અશ્વિન નદી હાલ બે કાંઠે વહી રહી છે. આ નદી છે તે નર્મદા નદીમાં ભળે છે. હાલ આ જે અશ્વિન નદી છે તે બસો ગામોને ચીરીને પસાર થાય છે. નસવાડીને પણ પાણીની તંગીથી દૂર કરે છે. બસો ગામડાઓના નસવાડી તાલુકાના છે, તેઓ પાણીની તંગીથી મુક્તિ મળે છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, જે નદીમાં પાણી આવતા લોકો નદી કિનારે પહોંચ્યા છે અને સિઝનમાં પહેલીવાર આટલું પાણી નદીમાં આવ્યું છે. Chhota Udepur જિલ્લામાંથી પસાર થતી અશ્વિન નદી નર્મદા નદી તિલકવાડા ખાતે ભળે છે, તેના કારણે નર્મદાનું જળસ્તર પણ વધવાની શક્યતાઓ રહેલી છે. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.